સદર કાકા.
હા.
આપણે ઓલા કૃષ્ણનગરમાં મસ્ત સ્ટેડિયમ બન્યું.
હા.
હેડો તઈ જોતા આવો.
હેડો, અમને આજ તો રજા છે દુકાન.
ઉવ્વ, હેડો.
આ છોકરો જ નહીં ભેગો સોઈ લાગો તારે આપણે કે હા.
સ્ટેડિયમ. ઓલા એસ્ટાની બની.
સાજી જ જો.
ઈ આવે.
ઓ આવરા મહેશભાઈ.
આ હવાર હવારમાં ચા તૈયાર થઈને હેડ્યા છો?
અરે હું આપણે કૃષ્ણાનગરમાં સ્ટેડિયમ બન્યું છે ને એ જોવા જવાના.
એવું છે, અમને લઈ જાય ને તાણે.
હેડો.
હેડો.
બે થી ત્રણ ભલા. ભાઈ ભાઈ, જો આ આપણો મહાજન છે.
તો રાપરો માદનમાં.
એટલે અમને જાય તમે ઢોળ છો મારે.
નબળું આ તો કોઈ વાતે ના કરે ને કે આ મારો મહાજન છે કેવું કોઈ. આ આપણી જો ખારી આવશે હવે આગળ હો.
તો રામ પૂરો ખારીમાં.
પડી જાય, પડ્યું હોય, પડ્યું તો મરી જાય છે. ઉતરો ઉતરે સાજી.
એટલે આ છોકરાને આટલા બધા ચમ લઈને આવો છો હવે?
અલ્યા, ઈ તો તને ખબર નથી, આ માર કાચી છે એટલા ફાટે છે ને ઘરે વાહણ ધોવે.
એટલે નબળા બધું ના કહેવાનું હોય બારે આવીને થાવા કર્યા થાવા તે તો. એટલે છોકરો હેડો. હા, પડી ગયો નો.
No, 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 no.
શું દાન તા મારે છોકરા પાસે.
એટલે એ સ્ટેડિયમ ને તો વાર છે ને મને લાગી બળી ભૂખ.
આ ઓલું સપેડિયમ કેટલું સેટું છે?
અલ્યા, એને સપેડિયમ ના કહેવાય, સ્ટેડિયમ કહેવાય.
હવે તો પગ દુખવાયરા પગ.
મારે ઈનો ઈ હાલ છે, ભૂખ લાગી છે છોકરા કન તો મેં ઝપટાવ્યો ન કર્યું એ તે જ ના ખાવા હાલ્યું.
4 કિલોમીટર સુધી છે.
તો રાતાના પાછા આવે.
ના ના, 8 કિલોમીટર તો હેડી ના આવ્યા.
ઈ વાતે હા છે, હાલો. અલ્યા એ શું કરે હારો?
હું તો હવે કંટાળે, પગ દુખારે, હું તો એની થડીને ફીંચીને દઉં પર અંદર.
અલ્યા નથી જાવું, પગ પગ ભાજી હું તાર કાકાને જવાબ શું આલીશ બુડા? હેડે હું અમને ફરીને જવાનું છે. અરે બેટા મારા કોઈ મોનતા નથી મારો. આ ગાડીએ બધું કરાયું, ખાસ ચડ્યો પેલો ખાસ મન તો.
હવે શું, હવે તો 8 કિલોમીટર પાછા તો હવે બે બાજુ.
બે મન બે મો ઘાટનું છે કેરો ઓમ ને ઓમ 15 કિલોમીટર તો હેડા યાર.
હવે તો હેડો, હવે આટલો
હવે થાકી રહ્યા હોય ને હોય થઈ જાય બપોર.
No, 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 no.
શું દાન તા સાયકલ બાયકલ લે છે.
હમણાં ઓલાને મમરા ખાતો હતો.
બોલાવતો નહીં ભાઈ.
હમણાં હું મારા કાકાને બોલાવીને આવીશ.
એ ધોઈ હેડ ને.
આ બાનો રસ્તો છે.
લે, શું આખો દી આયા તારના આબરૂ ઘટાવે છે છોકરા કને.
મારો બેટો આવડો બોલી જાય બાહુથી.
અમારી આબરૂ કાઢી ત્યાં તો બુડા.
હવે આપણે કોઈ નો બંધ નથી લેવું ને.
આઈ ગયું સપેડી મેં.
એટલે એ સપેડિયમ થી સ્ટેડિયમ લઈ ગયા.
આઈ સતેડી અમ.
આને કેવો મારી સાહેબ.
એટલે એ છોકરા ઉતર.
એટલે જો તારા બાપનું હે.
એટલે સવારું ના હેડ્યા તારનો તું તો ઇજ્જત ઘટાવે છે, ભારે કરી ત્યાં તો.
કરવું તો કરવું શું મારે? મારો બેટો હું શું કહું હવે? આપણે હવે હું એ લપસણીએ જો આજ મારા બેટા નહીં હાલે આપણે હેસકા ખાવા.
હેડ દે.
એટલે આ મારું બીડ બીક આવે.
એ છોકરો હવે અમોન ખાવા દો લપસણી.
તમે મોટા છો તો તમને શેની ખાવા દો? તમે ગાંડા થઈ ગયા.
હે, આપણે ભેગા થઈ ગયા.
હવે મહાણા લાવવાની ઉંમર છે, હવે ચાં વાય લફડીયા ખાય.
ભાઈ, આપણે હેસકામાં જ ના બેહવાના, ઓલા હેસકામાં જ ના બે. લપસણીમાં મારો બેટો છોકરો ના પાડે, હું તો જો હું કોણ ના પાડે છે.
પણ આના ઉપરથી પડશે ને તો ભાગશે પરા.
કેમ ધીમે ધીમે ભરજો આપણે તો.
તો બે લો.
હા.
લે છોકરું ભમાડો તમે તાર.
એ બાપા, એ ભાઈ, એ બાપા, એ બાપા,
No, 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 no.
લે, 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 લે. ના પાડ્યું તો તને કીધું આ સકર આવશે તાર.
મને શું ભલી ખબર હતી? મને તો એમ કે આપણે ધીમે ધીમે હેસકા ખાઈશું. અને મારો છોકરો એ ભમી રે આપણા.
હવે તરાહ લાજી ચોક પોણી ગુતો હેડો હવે.
પોણી ગોતો. એટલે એ છોકરા, પોણી છે કે નહીં જોયા એટલામાં?
હા, આપણે ઉન્યા કન પરબ છે.
છે બરાબર?
ઓવે.
હારું હારું, હાલો પોણી પીવો બરો. કેટલું છે? સેટું છે પોણી યાર.
આ અમે દેખાય રીધું પરબ લાગે.
બસ હવે પોણી પીને ઘરે ભેગું થઈ જવું છે. થાચી રહ્યા હું તો થાચી. ઓલે મારે બેટે હેસકો મન તો ખરા ને છોકરો હે તાર તો સકરા મન તો એમ હતું હાર્ટ ફેલ થશે પેલું મારો.
અમે તો ના પાડતા, તમે સડી ગયા તા માથે.
મને શું ખબર હતી કે છોકરો મારો બેટો આવીને આટલો ભમાવશે મને. સકર આયા સકર.
હેડો હવે.
ભાઈ.
હા.
હવે તો મારા પગ આવી રહ્યા છે ને સકરાઈને પડું છો એમ શું હવે ઘર જાતો ને છોકરો બેટો થોડી ગયો થાચી.
આપણે હેડો પરા હવે પોતો ખરી.
હેડો સર.